હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. એક કપ આદુનું પાણી તમારું ફૂલેલું પેટ 3 જ દિવસમાં અંદર કરી શકે છે. જી હા મિત્રો, નિયમિત રીતે શિયાળામાં જે લોકોને વેટ લોસ કરવું છે, જે લોકોને ફેટ લોસ કરવું છે, એ લોકો જો આદુનું સેવન નિયમિત રીતે કરશે તો એમને ચોક્કસ ફાયદો થશે. આદુ એ એવી વસ્તુ છે જે તમારા શરીરની ચરબીને એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. આદુની અંદર calcium, protein, fibre, potassium, magnesium સાથે એન્ટીઓક્સિડન્ટ છે. આદુની અંદર સેલ્યુલોઝ, ફાઇબર, ડાયટરી ફાઇબર સાથે જે એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની અંદર રહેલા ચરબીના સેલ્સને ઓગાળે છે, પેટની ગડબડ દૂર કરે છે. તો કેવી રીતે સ્પેશિયલ વેટ લોસ માટે અહીંયા તમારે આદુનું સેવન કરવાનું છે એ હું જણાવીશ. વજન ઘટાડવું છે તો એ લોકો આદુનું સેવન કેટલા પ્રમાણમાં કરવું જોઈએ? તો ડૉક્ટર અબરાર મુલતાની, જે દિલ્હીના પ્રખ્યાત ડાયટિશિયન છે, એ લોકો કહે છે કે 30 વર્ષ જૂની ચરબી કેમ નથી, પરંતુ આદુમાં તાકાત છે ઘટાડવાની, પરંતુ એને લેવાની સાચી રીત ખબર હોવી જોઈએ. અહીંયા તમારે સૌથી પહેલાં તો 40 ગ્રામ જેટલું આદું તમારે લેવાનું છે. 40 ગ્રામ આદું કોઈ જ નુકસાન કરતું નથી. ઉલટાનું આદુનો રસ તમારા ગળા નીચે જાય છે તો તમારા શરીરમાં ઠંડક આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે, પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, સાથે તમારા શરીરની ચરબીનો નિકાલ કરે છે, ગેસ, આફરો, એસિડિટી મટાડે છે અને વજન ઘટાડે છે. તો ચલો આપણે જોઈએ કે નિયમિત રીતે કેવી રીતે આદુનું સેવન કરવાનું છે તે. આદુની તાસીર ગરમ, એટલે આપણે સવારે ઠંડા પહોરમાં ભૂખ્યા પેટે સેવન કરીશું. 40 ગ્રામ આદુના નાના નાના પીસ કરી અને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે. આખી રાત આદુ પલળશે એટલે આદુના જે પોષક તત્વો છે તે પાણીમાં સેટ થશે, તમને પૂરતી રાહત મળશે. સવારે ભૂખ્યા પેટે તમારે એ પાણીને ઉકાળી અને પી લેવાનું છે. માત્ર ને માત્ર તમારે એક જ દિવસનો આ પ્રયોગ કરવાનો છે. તમારા શરીરમાં કોઈ પણ પ્રકારનો ગેસ નહીં રહે, તમારા શરીરમાં અપચો, આફરો નહીં રહે, પાચન તંત્ર મજબૂત થશે અને સરસ મજાનો ફાયદો થશે. તો ખરેખર મિત્રો, આ પ્રયોગ 3 દિવસ કરો. 3 દિવસની અંદર તમારું પેટ અંદર જતું દેખાય, વજન ઘટવા લાગે તો કન્ટિન્યુ આ પ્રયોગ ફોલો કરી તમે વજન ઘટાડી શકો છો. તો નિયમિત રીતે આદુનું સેવન કરવાથી ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગશે. શરૂઆત તમે કરી છો, ફાયદો જણાય તો કન્ટિન્યુ તમે આ પ્રયોગ ફોલો કરો.
નુકસાન બિલકુલ નથી, ફાયદાઓ ફાયદાઓ જ છે. આપણા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સ ઓગળવા લાગે છે. ધીરે ધીરે તમારું શરીર સ્ટ્રોંગ બનતું જશે, થાક લાગતો એકદમ બંધ થઈ જશે. તમારા શરીરની અંદર રહેલી ચરબી આપોઆપ ઓગળવા લાગે છે, ખોરાકનું પાચન થાય છે અને વજન ઘટે છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. સરસ મજાનો ઘરેલું ઉપાય છે, કોઈ પણ પ્રકારના નુકસાન વગરનો ઉપાય છે, આયુર્વેદિક છે, સસ્તો છે અને સારો છે. ફોલો કરો અને વજન ઘટાડો.